બોટાદ ખાતે ભવ્ય અક્ષત કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે ભવ્ય રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે બોટાદમાં ભવ્ય અક્ષત કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ દસ ડીજે, પચાસ ઘોડા, દસ બગી અને લગભગ દસક હજાર માણસોની આ યાત્રા ગીતાંજલિ સ્કૂલ દ્વારા આજે બોટાદમાં ભવ્ય ધામધૂમ સાથે કાઢવામાં આવી છે. ત્યારે લોકોમાં હર્ષ આનંદની લાગણી અનુભવાય છે અને બોટાદની હિન્દુ પ્રજા બધા સ્વાગત માટે ચોકે ચોકે ખડી રહી છે અને એક અલગ જ માહોલ આજ રામમય વાતાવરણ બની ગયું છે અને બાવીસ તારીખની લોકો રાહ જોઈ રહ્યા છે. ઘરે ઘરે દીવા પ્રગટાવી રહ્યા છે, રંગોળી પૂરી રહ્યા છે. આખા બોટાદને દુલ્હનની જેમ શણગારવામાં આવ્યું છે. મોટા મોટા હોર્ડિંગ્સો મારવામાં આવ્યા છે અને બોટાદ જિલ્લામાં હર્ષ અને બહુ રામમય વાતાવરણ અને એકતાનું વાતાવરણ હોય એવું અઢારે વરણમાં આજ દિવાળી જેવો માહોલ છે.
જય સિયારામ, જય જય સિયારામ, જય ભારત માતા કી જય. આજના દિવસે બોટાદ ની અંદર જે પાંચસો વર્ષ પહેલા જે અયોધ્યાની અંદર રામ જન્મ માની લડત લડાઈ રહી હતી, એ આજ ભારતની અંદર પૂર્ણ થવા માટે આવી છે.
હે રામ લખન જાનકી જય બોલો હનુમાન શોભા મારા રામના દરબારની.
તે નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, તમામ સ્કૂલના સાથ સહકારથી આખું બોટાદ જાણે જેવું અયોધ્યા હોય એવું એક સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે.
રામ લખન જાનકી જય બોલો હનુમાન કી. દશરથ નંદન રામની, કૌશલ્યા કુમારની,
તમામ નો સંપૂર્ણ સાથ સહકાર મળી રહ્યો છે અને એક દિવ્યથી દિવ્ય પરમ દિવસના દિવસે પ્રભુજી અયોધ્યાની અંદર નિજ મંદિર અંદર બિરાજમાન થવાના છે.
અવતારની, રાઘવેન્દ્ર સરકારની.
તેનો આનંદ જે શેરીએ શેરીએ, ગલીએ ગલીએ હિન્દુઓના અને હિન્દુઓના શરીરોની અંદર અને અનેક મંદિરોની અંદર જે વર્તાઈ રહ્યો છે.
રામ લખન જાનકી જય બોલો હનુમાન કી. જય હો ભગવાનની, જય હો ભગવાનની,
ઘણા સમયથી જે લડાત લડી રહ્યા હતા એ આજ એક દિવસમાં પૂરી થવા માટે જઈ રહી છે. એનો વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, આરએસએસ, મોદી સાહેબ તમામને મોટામાં મોટો જે કાર્ય છે આજ પૂર્ણ થવા માટે જઈ રહ્યું છે.
જય હો સીતાનાથની, જાતા ગયા જાની.
એનો તમામ સાધુ સંતોને ખૂબ જ આનંદ, લાગણી અને હર્ષના આંસુ પણ છે કે જે પાંચસો વર્ષ પહેલા જે થયું હતું એ આજ પૂર્ણ થવા જઈ રહ્યું છે.
રામ લખન જાનકી જય બોલો હનુમાન. જય હો મંગલ નામની, જય હો.
અસ્તુ, જય સિયારામ, જય જય સિયારામ, જય જય સિયારામ, જય જય સિયારામ.
જય શ્રી રામ, જય સિયારામ. મારું નામ મોન્ટુભાઈ માળી, બોટાદ પ્રખંડના અધ્યક્ષ તરીકે મારી જવાબદારી છે.
મોન્ટુભાઈ, બોટાદ શહેરમાં શોભાયાત્રા કાઢવામાં આવી છે રામલલાની, શું કહેશો, શું સંદેશો?
અરે આ તો મારા રામલલાની અક્ષિત યાત્રા છે. આ બોટાદમાં રામ અયોધ્યા થઈ ગયું છે, અયોધ્યા બોટાદ થઈ ગયું છે. અરે બોટાદ તો ક્યાં, હું એમ કહું છું આખું ભારત અયોધ્યા થઈ ગયું છે. એકસો ને ચુમ્માલીસ દેશમાં અત્યારે અયોધ્યાના ઉત્સવ ઉજવાય છે, ઘરે ઘરે દીવા ગળગળે છે અને મોટા મોટા ડેકોરેશન, શણગારો, ભગવાનના મંદિરો શણગાર્યા છે અને અનેક બિલ્ડિંગો, આખું બોટાદ નહીં આખું ભારત દુલ્હનમય સજાઈ રહ્યું છે અને રામલલાના ઉત્સવ મનાઈ રહ્યો છે. અને માણસો કે છે કે આજનો દિવસ કેવો છે, પણ સોના કરતા મોંઘો છે. આ મૂલ્ય દિવસ ક્યારે નહીં આવે, આ ના ભૂતો ના ભવિષ્ય. આ એવું એક મોદી સરકારના દ્વારા, આ ભાજપ સરકારના દ્વારા આ જે નિર્માણ થઈ રહ્યું છે, આવું નહીં ક્યારેય જોવા મળે. એટલે આપણે એક ભાગ્યશાળી છીએ કે આ જે આપણે કાળ જોવા મળ્યો છે, રામલલાના દર્શન થાય છે. જય જય શ્રી રામ, જય જય શ્રી
રામ. શોભાયાત્રા કઈ જગ્યા ઉપરથી જશે, કયા સમાપન થવાનું?
હા, તો શોભાયાત્રા ગઢડા રોડ માધવ સ્વામીના ગુરુકુલથી શરૂ થઈ અને ત્રિકોણી ખોડિયાર હળદરના માર્ગે સમાપન થાય છે. એટલે આ શોભાયાત્રામાં સંતો, મહંતો, આગેવાનો સર્વોની અપેક્ષા છે અને બહુ હર્ષ ઉલ્લાસની સાથે બાળકો પણ દસક હજાર માણસો બધા હર્ષ ઉલ્લાસ સાથે શોભાયાત્રામાં છે. જય શ્રી રામ.
બોટાદના આંગણે મને લાગે છે કે અત્યાર સુધીના ઇતિહાસમાં આવી ભવ્ય માનવ મેદની મેં પહેલી વાર જોઈ છે. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને શાળા સંચાલક મંડળ દ્વારા જ્યારે ભવ્ય અક્ષત યાત્રા, અક્ષત કળશ યાત્રા જ્યારે નીકળી છે ત્યારે મારું વતન છે, હું ભરૂચથી અહીંયા આવ્યો છું, કેટલો ઉમંગ છે આખા દેશમાં. એટલું જ નહીં પણ જ્યાં જ્યાં સનાતન ધર્મ ફેલાયેલો છે, સનાતીઓ વિદેશની ધરતી ઉપર હોય તો પણ આજે જે ઉત્સાહ છે, આબાલ વૃદ્ધ બધા જ જાણે રામમય બની ગયા છે અને માત્ર હવે રામ નિજ સ્થાને અડતાલીસ કલાકમાં બિરાજમાન થવાના છે. ત્યારે આ બોટાદની ધરતી ઉપર આજે ચારે બાજુ જે રામમય એકે એક લોકો બની ગયા છે અને આનંદનો ઉલ્લાસ એટલો બધો છે. માનવના જ્યાં જુઓ ત્યાં જાણે સાયર લેર્યું થોડિયું, મોજી ઘટ મેં ઘણેર્યું, હકડી તળન ભોગ્યું ત્યાં બીજી બોટીઓ ઉતર્યું, એમ એક પછી એક જાણે મોજા છલકતા હોય એમ માનવ સાગર પણ અહીંયા ઉમટ્યો છે. આજ ગૌરવ થાય છે, હૃદયમાં એટલો બધો આનંદ થાય છે. વર્ષો પછી, વર્ષોના વાણા વાઈ ગયા અને પાંચસો વર્ષ પછી જે સનાતન હિન્દુઓની મનની ભાવના હતી એ આજે પરિપૂર્ણ થઈ રહી છે. ત્યારે અરે સલામ કરીએ એ બધા કાર સેવકોને પણ આજે વંદન કરવાનું મન થઈ રહ્યું છે અને આપણા માનનીય વડાપ્રધાન શ્રી અને વિશ્વ હિન્દુ પરિષદ અને ખાસ કરીને બજરંગ દળ અને સંઘ પરિવાર દ્વારા આટલું ભવ્ય જ્યારે આયોજન થઈ રહ્યું છે ત્યારે શ્રી રામને
પાંચસો વર્ષ પછીનું સપનું પૂરું થવા જઈ રહ્યું છે, તેને વિશે શું કહેશો?
પાંચસો વર્ષના વાણા વાઈ ગયા પછી કોઈને કલ્પના નહોતી કે આ મંદિર બનશે કે કેમ. કોઈએ લટકાવ્યું, કોઈએ ભટકાવ્યું, કોઈએ ગમે તે કર્યું, પણ આ તો યુગ પુરુષ છે અને મર્યાદા પુરુષોત્તમ રામની મર્યાદા સાચવીને જ્યારે સુપ્રીમ કોર્ટના ચુકાદા પછી આ ભવ્ય મંદિર બની રહ્યું છે, ત્યારે આપણા ઉલ્લાસનો કોઈ પાર નથી. અને એક એક હિન્દુ હૃદયમાં બિરાજતા આ સમ્રાટને આપણે વંદન કરીએ. જય શ્રી રામ, જય જય શ્રી રામ.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.